પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના માર્ગદર્શન હેઠળ ભગવાન શિવના પાર્થેશ્વર શિવલિંગ બનાવી ભગવાન શિવની આરાધના કરવામાં આવી. તારીખ 28/7/2025 અને શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના રોજ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના માર્ગદર્શન હેઠળ ભગવાન શિવના પાર્થેશ્વર શિવલિંગ બનાવી ભગવાન શિવની આરાધના કરવામાં આવી. પૂજ્ય ગાયત્રીબા સાથે સૌ શ્રી વિહળ શક્તિ ગ્રુપના બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો દ્વારા પાર્થિવ શિવલિંગ બનાવી બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાન પૂજન સાથે ભોજન પ્રસાદ લઈ સાંજે વિધિ વિધાન પૂજન કરી શિવલિંગનું ગોમા નદીમાં પાણીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. કનુભાઈ ખાચર, બોટાદ.